લોકસભા કોંગ્રેસના ઉમેદવાર બેન ઠાકોરનો વિજય બનતા બાબરમાં ફટાકડા ફોડી વિજય ઉત્સવ ઉજવાયો આજરો તારીખ ચાર જૂન ના રોજ લોકસભા ચૂંટણીના પરિણામો જાહેર થયા છે જેમાં બનાસકાંઠા જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર રેખાબેન ચૌધરીને હરાવી કોંગ્રેસના ઉમેદવાર ગિનીબેન ઠાકોરનો એક વીસ હજાર કરતા વધુ મતોથી ભવ્ય વિજય થયેલ જેના આનંદમાં ગામે ગામ કોંગ્રેસના કાર્યકરો ફટાકડા ફોડી વિજય ઉત્સવ ઉજવાઈ રહ્યો છે ત્યારે બાબર હાઈવે વાવ સર્કલ પર મોટી સંખ્યામાં કોંગ્રેસના આગેવાનો હોદ્દેદારો કાર્યકરો દ્વારા ફટાકડા ફોડી ગેની બેન ઠાકોરને અભિનંદન પાઠવી વિજય ઉત્સવ ઉજવાયો તો કોંગ્રેસના કાર્યકરોમાં ખુશીની લાગણી છવાઈ જવા પામી હતી એવાલેસ કે ચૌહાણ બનાસકાંઠા બાબર લોક લોકસભાની ચૂંટણી કોંગ્રેસે ઉમેદવાર તરીકે ઠાકોર સમાજમાંથી ખેડૂતને ટિકિટ આપી અને એવી ભારતીય જનતા પાર્ટીના વડાપર્ધનને એવી મજબૂરી આવી કે વડાપર્ધનને દિશાની અંદર એ ખેડૂતની દીકરીને કોંગ્રેસે જે ટિકિટ આપીને ખેડૂતની દીકરીને હરાવવા માટે વડાપર્ધનને હોય આપવું પડ્યું પણ પબ્લિકે અત્યારે બનાસ પબ્લિકે એવું વિચાર્યું કે ખેડૂતની દીકરી છે નવાની દીકરી છે લોકસભામાં એમને કોંગ્રેસે વિશ્વાસ કર્યો બે વાર વિધાનસભા જીત્યા અને બનાસકાંઠાની પબ્લિકે એવો વિશ્વાસ મૂક્યો નવાની પબ્લિકે એવો વિશ્વાસ મૂક્યો અને વિજય બનાવ્યો બનાસકાંઠાની પબ્લિકે અને ભાવ બાપાની અત્રે બે હાજર ચોવીસ લોકસભા રચાની જે ભારતીય જનતા પાર્ટી છવ્વીસ માંથી છવીસ જે વાતો કરતા હતા ચાર લાખ ને પાંચ લાખ ની જે પાર પાર ચારસો ની પાર ની વાતો કરતા હતા એ સમયે આવી એક ગરીબ ઘર દીકરીને જે કેન્દ્રીય

આમ પ્રજા પર જે વિશ્વાસ મૂક્યો હતો ગેની બેન ઠાકોરે અને આ ગેની બેન ઠાકોર વિજય નહીં પરંતુ ભાવ વિધાનસભાની જે સંધાન સભા આની અંદર આપતી હતી એ આમ પ્રજા આ બનાસકાંઠાની આમ પ્રજા